રાધનપુરના મેમદાવાદ ગામે બ્રહ્માણી માતાજી, ગોગા મહારાજ એવં ઠાકર મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે મેમદાવાદિયા પરિવાર દ્વારા કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવા જઈ રહ્યા છે, ત્યારે ત્રિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ધાર્મિક કાર્યક્રમ યોજાશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન આજરોજ ગામ તોરણ બાંધવામાં આવ્યું હતું, જો ગામની રક્ષા માટે બાંધવામાં આવે છે. તેમજ આવતીકાલે પ્રથમ દિવસે હોમ હવન અને યજ્ઞ આહુતિ સાથે ભજન અને ભોજનની ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આવતીકાલેથી પ્રથમ દિવસે હોમ હવન અને દેવતા આહવાન, ગણેશ પૂજન, સાયમ પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમ બાદ બીજા દિવસે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે.
આજ રોજ મહેમદાવાદના આંગણે મહેમદાવાદિયા પરિવાર કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસનો આ ભવ્ય કાર્યક્રમની અંદર આજના દિવસે આપણે ગામ તોરણ મહેમદાવાદિયા પરિવાર વતી સમગ્ર ગામને શાંતિમય, સમૃદ્ધિમય અને ખૂબ શાંતિના વાતાવરણ વચ્ચે આપણે એ તોરણ બાંધવામાં આવ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. મહેમદાવાદની રક્ષા કરે તોરણ. એવી જ રીતે કાલથી માતાજીની ત્રણ દિવસની પ્રતિષ્ઠાની શરૂઆત થઈ રહી છે. પહેલા દિવસે, પછી બીજા દિવસે શોભાયાત્રાનું આયોજન છે, રાત્રે સંતવાણીનું પણ આયોજન છે. આવી જ રીતે ત્રીજા દિવસે માતાજીની બારને ઓગણચાલીસે પ્રતિષ્ઠા થવાની છે. તો આ ભાવભર્યા આમંત્રણને ગામ વતી, મહેમદાવાદિયા પરિવાર વતી અમે બધા એની અંદર સહયોગ આપી રહ્યા છે. ત્યારે આપ સર્વને પણ આ કાર્યક્રમની અંદર જોડાવા ભાવભર્યું આમંત્રણ છે. તેમજ ભોજન પ્રસાદ લેવા માટે પણ મહેમદાવાદિયા પરિવાર વતી તમને સર્વને ભાવભર્યું આમંત્રણ છે. બોલો બ્રહ્માણી માત.
આવતીકાલથી મહેમદાવાદ ગામની અંદર મહેમદાવાદિયા પરિવારના કુળદેવી બ્રહ્માણી માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવે છે. તો એ નિમિત્તે આજથી મહેમદાવાદિયા પરિવાર વતી મહેમદાવાદ ગામનું ગામ તોરણ બાંધવામાં આવ્યું. સાથે સાથે કાનજીબા ભગત અને કટુભાઈ બંનેનું જોખણું કરવામાં આવ્યું અને સાથે કાલે આવતીકાલથી યજ્ઞની શરૂઆત થાય છે. બીજા દિવસે શોભાયાત્રા છે, સાંજે સંતવાણીનું આયોજન છે. ત્રીજા દિવસે ત્રીજી તારીખે બાર ઓગણચાલીસ જગદંબામાં ભગવતીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો દરેકને આ પ્રસંગને એક રૂડો અવસર બનાવવા માટે અને ભોજન પ્રસાદ લેવા માટે સાથે થઈ અને અમારા અવસરને એક અભિવૃદ્ધિ કરવા માટે પધારવા દરેકને અમે મહેમદાવાદીય પરિવાર વતી ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ.
Prahlad Thakor, Divyang news, Radhanpur, Patan.